શુભમ. હું નીરજ શુક્લા, કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીએ દૈનિક રાશિ ભવિષ્યની, તો આ ચંદ્ર રાશિ અને જનરલ પ્રિડિક્શન છે. જો આપ તમારી કુંડળી પર ફ્રી માર્ગદર્શન મેળવવા માંગતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ફોર્મ આપેલું છે, તે ભરીને અમને મોકલી શકો છો. એનો જવાબ અમે તમને કોસ્મો ટીવી અને યુટ્યુબ દ્વારા આપી. શરૂ કરીએ પંચાંગથી. તારીખ 10 મે 2025 અને શનિવારનો દિવસ છે. ચંદ્ર રાશિ કન્યા સાંજે 5:30 સુધી અને પછી તુલા રાશિ છે. નક્ષત્ર ચિત્રા અને તિથિ વૈશાખ મહિનાની શુક્લ પક્ષની તેરસ છે. કરણ તૈતિલ છે અને યોગ સિદ્ધિ છે. વાત કરીશું પ્રથમ રાશિ મેષ રાશિની. મેષ રાશિના જાતકો માટે કેરિયરમાં 40% કોસ્મોવાઇબ બતાવી રહ્યા છે. તો આજે કામ પર તમે કોઈની સલાહ લીધા વગર કામ ન કરી શકો, અથવા તો એવું બને કે તમારા કામમાં તમારા ઉપરી અધિકારી કોઈ ક્ષતિ કે ભૂલ કાઢી શકે. ફાઇનાન્સ 50% કોસ્મોવાઇબ સાથે મધ્યમ છે, કોઈ મોટા ફેરફારો નહીં જણાય. પરંતુ જો કોઈ મોટી યોજના અથવા તો કોઈ મોટા પ્લાન તમે અમલમાં મૂકવા માગતા હો તો કોઈની સલાહ અથવા તો પ્રોફેશનલ વ્યક્તિની સલાહ લઈને પછી મૂકવા. હેલ્થમાં 30% કોસ્મોવાઇબ બતાવે છે, તો આજે દિવસ શાંતિથી પસાર કરવો. ચિંતા કે વ્યગ્રતામાં કોઈ ખોટા અને ઉતાવળા નિર્ણયો ન લેવા. બની શકે કે આજે માનસિક ટેન્શનના લીધે તમે પૂરતું ધ્યાન ન આપી શકો. સોશિયલ સંબંધોમાં આજે કોસ્મોવાઇબ 60% મળી રહ્યા છે. ઓવરઓલ દિવસ સરસ રહેશે. એવું બને કે કોઈ સમાજમાં પ્રતિષ્ઠિત વ્યક્તિની સાથે તમારા સંબંધો સુધરી શકે છે. લવ રિલેશનશીપમાં 50% કોસ્મોવાઇબ બતાવી રહ્યા છે, તો ખૂબ સાવધાનીથી ઘરના અંગત પરિવારના સભ્યો સાથે વર્તન અને વાણી કરવા. કોઈ ખોટા વાદ વિવાદમાં કૂદી ન પડવું અને કોઈની બુરાઈ ન કરવી. આ કરીને તમે દિવસનો અંતભાગ અને મધ્યભાગ સુધારી શકો છો. ઓવરઓલ દિવસ મધ્યમ રહેશે. વાત કરીશું રાશિચક્રની બીજી રાશિ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે કેરિયર અને ફાઇનાન્સમાં બંનેમાં 50-50% કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે. આજે તમે જે કામ કરશો એનું ફળ એટલું જ મળી રહેશે, કોઈ ઉપર નીચે નહીં થાય, પણ કામ કરવું જરૂરી છે. કોઈ કામમાં તમને એવું લાગે કે નથી ખબર પડતી તો કોઈની સલાહ અથવા તો કોઈનું માર્ગદર્શન લેવું જરૂરી બનશે. આજે હેલ્થ બાબતે જુઓ તો 50% કોસ્મોવાઇબ મળી રહ્યા છે, તો તમારી તબિયતમાં કોઈ ખાસ ફેરફાર નહીં જણાય. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે 50% અને 60% કોસ્મોવાઇબ બતાવી રહ્યા છે. સોશિયલ સંબંધોમાં કોઈ નજીકનું વ્યક્તિ તમને મળવા આવી શકે છે અથવા તો કોઈ સારા સમાચાર તમને મળી શકે છે. લવ રિલેશનશીપમાં આજે તમે કોઈ બાળકો સાથે દિવસ પસાર કરી શકો છો અથવા તો કોઈના જન્મદિવસ માટે પણ જઈ શકો છો. વાત કરીશું મિથુન રાશિની.
મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમથી થોડો ઓછો રહેવાનો છે. કેરિયરમાં અને ફાઇનાન્સમાં કોસ્મોવાઇઝ મધ્યમ અને મધ્યમ કરતાં ઓછા, એટલે કે 50% અને 30% મળી રહ્યા છે. જો તમે કામ કરશો તો આજનો દિવસ તમને ખૂબ જ સારું ફળ આપશે, પરંતુ બુદ્ધિ વિવેક અને તમારી બુદ્ધિ ક્ષમતાનો ઉપયોગ જરૂર કરવો. આજે કોઈ પ્લાન તમે અમલમાં મૂકવા માંગતા હો અને એ શક્ય ન બને તો માનસિક ચિંતા ન કરતા, કારણ કે આજે દિવસ થોડો પ્રતિકૂળતા તરફ છે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે 30% અને 40% કોસ્મોવાઇઝ મળે છે, તો તમે આ ગ્રહોનો સપોર્ટ ઓછો મળી રહ્યો છે એને શાંતિથી પસાર કરશો, અથવા તો તમે એ સપોર્ટ માટે થઈને કોઈ ધ્યાન અથવા પ્રાણાયામ કરીને પણ માનસિક પરિતાપ દૂર કરી શકો છો. હવે જોઈએ રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક રાશિ વિશે. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો પ્રતિકૂળતા તરફ જણાઈ રહ્યો છે. કેરિયરમાં 40% અને ફાઇનાન્સમાં 30%, એટલે કોસ્મોવાઇઝ ખૂબ જ ઓછા દેખાડી રહ્યું છે. આજે એવું બને કે તમારું કામ તમે પૂરું કર્યું હોય તો એમાંથી ભૂલો નીકળે, ઉપરી અધિકારી અથવા તો સહકર્મચારીઓ સાથે અણબન થાય કે વઢ પણ મળી શકે, તો આ બાબતનું ખાસ ધ્યાન રાખજો અને સંપૂર્ણ જવાબદારી અને ગંભીરતાથી આપનું કાર્ય પૂર્ણ કરજો. હેલ્થ બાબતે 40% અને સોશિયલ બાબતે 50% કોસ્મોવાઇઝ બતાવી રહ્યા છે. તો આજે હેલ્થમાં કોઈ મોટા ફેરફાર નહીં જણાય. તમને એવું ફીલ થઈ શકે કે આજે આળસ આવે, એનાથી વધારે કોઈ શક્યતાઓ નથી દેખાઈ રહી. લવ રિલેશનશીપમાં 60% સાથે તમે આજે કોઈ મોટા આયોજન કે યોજનાઓ નહીં બનાવી શકો, પરંતુ જો તમે તમારા માતા પિતા સાથે થોડો સમય વિતાવશો તો એમના આશીર્વાદથી તમારા દિવસનો જે થાક હશે તે ઉતરી શકવાની શક્યતાઓ ખૂબ રહેલી છે. વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે આજે થોડો સમય સારો અને થોડો ખરાબ જણાઈ રહ્યો છે. મિશ્ર ફળ મળી શકે એવું દેખાઈ રહ્યું છે. કેરિયરમાં 30% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, તો એનો મતલબ આપણે એવો પણ ગણી શકીએ કે આજે આપણે પ્લાનિંગ સાથે કામ કરવું, આજે બેદરકાર ન રહેવું. કોઈ પણ બાબતે વિચારી સમજીને કામ કરવાથી કામ પૂર્ણ થઈ શકે છે. ફાઇનાન્સમાં 40% કોસ્મોવાઇઝ છે, તો મોટી યોજનાઓમાં કોઈ ભૂલ થાય અથવા તો કોઈ યોજનાઓ આપણને અમલમાં મૂકી હોય એમાં કોઈ પ્રતિસાદ ન મળે અથવા તો આગળ જતી ન જણાય, પ્રગતિ ન જણાય, તો ચિંતા ન કરવી. હેલ્થ બાબતે સાવધાન રહેવું. ખોટી ચિંતા કરવાથી એ સમસ્યાનું સમાધાન નથી થવાનું. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે 50% અને 70% કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે. તો કોઈ પણ કામ કરો અથવા તો સામાજિક સંબંધોમાં કોઈ તમને પ્રતિષ્ઠિત વ્યક્તિ તરફથી આપને સારો પ્રતિસાદ મળે અથવા તો તમે એની સાથે સંબંધમાં નિકટતા કેળવવામાં આગળ વધી શકો. કોઈ ઉપરી અધિકારી અથવા ઓફિસના સહકર્મચારીઓ તમને સારી રીતે વર્તન કરે અથવા તો એની સાથે તમારા સંબંધો સુમેળભર્યા બની શકે છે. ઓવરઓલ દિવસ સોશિયલ અને લવ રિલેશનશીપમાં ધ્યાન આપવાનો જણાઈ રહ્યો છે. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે કેરિયર 40% અને ફાઇનાન્સમાં 50% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, જે સાધારણ છે. આજે દિવસ સાધારણ પસાર થવાનો છે, તો કોઈ મહત્ત્વના કાર્યો આજે કરવા હોય તો સમજી વિચારીને કરવા અથવા કોઈ ગાઈડન્સ અથવા પ્રોફેશનલની સલાહ પ્રમાણે કરવા. હેલ્થ 60% સાથે ઓવરઓલ સારી જ રહેવાની છે, કોઈ મોટો ફેરફાર નથી થવાનો. સોશિયલ 60% અને લવ રિલેશનશીપ પણ 60% છે, તો આજે એવરેજ દિવસ પસાર થશે. કોઈની સાથે મળશો તો તમને આનંદ પણ નહીં થાય અને દુઃખ પણ નહીં થાય. કોઈ એવું બની શકે કે કોઈ નજીકના કે દૂરના સગા સંબંધીઓને ત્યાંથી કોઈ સમાચાર મળી શકે અથવા તો કોઈ રાજકીય ક્ષેત્રે તમે મહત્વાકાંક્ષા રાખતા હો તો એમાં આગળ વધવાની તમને તકો મળી શકે. જમીન અને મકાન સાથે કામ કરતા લોકો માટે આજે સોશિયલી જોડાવવું ફાયદાકારક રહી શકે છે. વાત કરીશું તુલા રાશિના જાતકો માટે. તુલા રાશિ માટે આજે કેરિયર અને ફાઇનાન્સ બંને ઓછા દેખાઈ રહ્યા છે, તો કામ કરવામાં આજે તમને કોઈ તકલીફ આવી શકે. કોઈ પ્લાનિંગ કર્યું હોય કે આજે આ કામ પૂરું કરવું તો ન થઈ શકે, અથવા તો કામ આગળ ઠેલાય, કોઈ કામ માટે થઈને આપણને રિક્વાયરમેન્ટ હોય તો એ પરિપૂર્ણ ન થાય, આવી બધી અડચણો આવી શકે છે. શાંતિથી દિવસ પસાર કરવો, કારણ કે હેલ્થ પણ 20% જ દેખાડી રહ્યું છે. માનસિક પરિતાપ ન આવે એનો ખાસ ખ્યાલ રાખવો. સોશિયલમાં 30% સાથે આજ જોઈ શકશો કે આજે કોઈ સામાજિક ક્ષેત્રે તમને કોઈ આમંત્રણ મળે કે કોઈ નવા જોડાણ થાય, નવા સંબંધો સુધરે એવું દેખાઈ નથી રહ્યું. લવ રિલેશનશીપમાં 50% કોસ્મો વાઇબ સાથે બધા પેરામીટરમાં સૌથી સારા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તો આજે ઘર પરિવારના સભ્યો સાથે કોઈ નાની એવી પાર્ટી અથવા તો આયોજન કરીને તમે દિવસને બદલી શકો છો, તમારા માનસિક પરિતાપને દૂર કરી શકો છો. વાત કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સ 60% અને 70% બતાવી રહ્યું છે. કામ કરશો અને ફળ પણ મળશે, બંને સારા જ બતાવી રહ્યા છે. આજે તમે કોઈ કામ અટકેલા હોય તો એને આગળ લઈ જઈ શકો છો. કોઈ કામમાં તમને કોઈ અડચણ આવી હોય તો એને દૂર કરી શકો છો. કોઈ પણ ઉપરી અધિકારી પાસેથી તમારે ફેવર જોઈતી હોય તો આજ તમે એમની સાથે ચર્ચા પણ કરી શકો છો. હેલ્થ બાબતે ખૂબ જ સારા 70% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, તો હેલ્થ બાબતે આજે તમે આનંદિત અને પ્રફુલ્લિત રહી શકો છો. કોઈ મોટા તકલીફના સમાચાર નથી જણાઈ રહ્યા. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે 70% અને 60% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, તો આજે તમારા કામ અને જૂના પ્રતિભાવોની ફળરૂપે કોઈ સારો પ્રસંગ અથવા તો પ્રસંગમાં જવાનું થઈ શકે છે. લવ રિલેશનશીપમાં મધ્યમ કોસ્મોવાઇઝ બતાવે છે, તો કોઈ ઘર પરિવારના સંબંધો અને મહત્ત્વના સંબંધોમાં ઉણપ ન આવે એ રીતના વાણી અને વ્યવહાર ન કરવા. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર દેખાઈ રહ્યો છે. કેરિયર 50% અને ફાઇનાન્સમાં 60% કોસ્મોવાઇઝ બતાવી રહ્યા છે. તો આજે કામ કરશો એનું ફળ પણ મળશે, પણ તમને અંદરથી આનંદ નહીં થાય કે આજે મેં કામ કર્યું. અને કદાચ કામ કરો તો તમને એવું પણ બને કે સહકર્મચારીઓ તમારા કામમાંથી કોઈ ક્ષતિ કાઢે અથવા તો તમે જે કામ કર્યું હોય એની સરાહના તમને એટલી ન મળે. હેલ્થ 60% અને સોશિયલ પણ 60%, બહુમાં સાધારણ કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. તો આજે સોશિયલી તમને કોઈ જગ્યાએ જવાનું ન ગમે અથવા તો સોશિયલમાં તમને કોઈ સંબંધોમાં કોઈ ઉપર ચઢાવ જોવા ન મળી શકે. લવ રિલેશનશીપમાં પણ 60% કોસ્મોવાઇઝ સાથે આજે તમે ખૂબ શાંતિથી અને સરળતાથી દિવસ પસાર કરી શકો. કોઈ મોટા ઉતાર ચઢાવ ન દેખાય. પણ હા, કદાચ તમે કોઈ તમારા અંગત જનની લાગણીઓ ન સમજ્યા હો તો એને સમજવાનો પ્રયત્ન જરૂર કરજો. વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકો માટે કેરિયર 40% કોસ્મોવાઇઝ બતાવી રહ્યું છે. કામમાં ખૂબ પ્રોબ્લેમ આવે, કોઈ કામ હાથ પર લીધું હોય તો આજે પૂરું ન થઈ શકે અથવા તો કામ માટેની જરૂરિયાતો આપણને ન મળી શકે. કામ પૂરું ન થાય તો આપણને ફળ પણ એનું ન મળી શકે. તો કોસ્મોવાઇઝ ફાઇનાન્સમાં પણ 50% બતાવી રહ્યું છે. તો આજે તમે કામ કરશો, ફળ પણ નહીં મળે તો કોઈ તકલીફ જેવું નથી, કારણ કે તમે જે કામ કર્યું છે એ આજે નહીં તો કાલે આગળ વધવાનું જ છે. તો એના માટે ખોટી ચિંતા ન કરવી. હેલ્થ બાબતે 40% કોસ્મોવાઇઝ સાથે આજે થોડી તબિયત નરમ ગરમ રહી શકે છે. માનસિક ચિંતા અથવા તો શારીરિક કોઈ તકલીફ જણાઈ શકે છે. સોશિયલમાં 50% કોસ્મોવાઇઝ સાથે કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. લવ રિલેશનશીપમાં 60% કોસ્મોવાઇઝ બતાવી રહ્યા છે. તો આજે તમે કોઈ ઘરના કે પરિચિત સભ્ય સાથે નાની એવી પિકનિક અથવા તો રેસ્ટોરન્ટમાં જવાનું પ્લાનિંગ કરી શકો છો. વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે કેરિયરમાં 40% અને ફાઇનાન્સમાં 50% કોસ્મોવાઇઝ બતાવી રહ્યા છે. ખૂબ ઓછા છે, સાધારણ કરતાં પણ થોડા ઓછા કહી શકાય. તો આજે તમે કામ કરો તો કામમાં કોઈને કોઈ તકલીફ જણાય અથવા તો ઉપરના અધિકારીઓ તમને કામનો બોજ વધારે આપી દે, કોઈ કામ સરળતાથી ન થાય, કોઈ કામ કરવામાં કોઈની મદદ લેવી પડે અથવા તો મદદ લેવાની આપવાની કોઈ ના પણ પાડી શકે. તો એના માટે થઈને કોઈ ચિંતા વધારે ન કરવી.
સોશિયલ 50% છે, પણ હેલ્થ 30% જ છે, તો 30% બહુ ઓછી છે. માનસિક ચિંતાઓ દૂર રહેજો. બની શકે તો કોઈ મનોરંજન પ્રવૃત્તિ અથવા તમારી મનગમતી પ્રવૃત્તિઓમાં દિવસ પસાર કરવાનો પ્રયત્ન કરવો. સોશિયલ અને લવમાં અનુક્રમે 50% અને 40% કોસ્મોવાઇઝ દેખાઈ રહ્યા છે, તો બંનેમાં થોડી સાવધાનીથી કામ કરવું. કોઈ વાણી અથવા વર્તનથી કોઈને દુઃખ થાય અથવા કોઈનું મન દુભાય એવું વ્યવહાર ન કરવો અને ખાસ કરીને અંગત સંબંધોમાં ઉષ્મા જળવાઈ રહે તેનું ધ્યાન રાખવું. મીન રાશિના જાતકો માટે આજે દિવસ થોડો સાધારણ દેખાઈ રહ્યો છે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં તમે આજે દિવસ પસાર કરીને તમારી જે બીજી ક્ષેત્રોની ઉણપ છે એને દૂર કરી શકો છો. કેરિયરમાં 40% સાથે અને ફાઇનાન્સમાં 30% સાથે ખૂબ જ ઓછા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, તો એની ભરપાઈ તમે સોશિયલ અને લવ રિલેશનશીપમાં સંબંધોને વધારીને અથવા સંબંધોમાં નિકટતા લાવીને દૂર કરી શકો છો. હેલ્થ બાબતે પણ 40% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, તો ખાસ કોઈ ઉતાર ચઢાવ નથી. પરંતુ હા, કોઈ જૂની બીમારી હોય કે દવા લેતા હો તો સમયસર લેવી અને ટાળવી નહીં. ઓવરઓલ દિવસ શાંતિથી પસાર કરવો, કોઈ ખોટી ચિંતામાં પડીને હેરાન થવાની જરૂર નથી જણાઈ રહી. આ હતું ચંદ્ર રાશિ બેઝ જનરલ પ્રિડિક્શન. જો તમે તમારું પર્સનલાઇઝ પ્રિડિક્શન મેળવવા માગતા હો તો તમે અમારી વેબસાઇટ www.cosmoguru પરથી મેળવી શકો છો. શુભમ.